તો ગુજરાતમાં શક્તિપીઠ ambaji જે કરોડો લાખો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર બન્યું છે, ત્યારે એકાવન શક્તિપીઠ જે ambaji છે એ કરોડો લાખો લોકોનું કેન્દ્રનું આસ્થાનું પ્રતીક બન્યું છે. જ્યારે ambaji નજીક ગબ્બર આજુબાજુ એકાવન શક્તિપીઠ બનાવવામાં આવે છે. આ એકાવન શક્તિપીઠમાં ભક્તો એક જન્મમાં એક જગ્યાએ એકી સાથે દર્શન કરી શકે અને લાભ લઈ શકે તે માટે તંત્ર દ્વારા દર વર્ષે એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં સુંદર અને ઉત્તમ વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે. આ વર્ષે પણ તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી પરિક્રમા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો આ પરિક્રમા મહોત્સવમાં સહભાગી થવા ambaji પહોંચવાના છે.
અંબાજીમાં ગબ્બર ખાતે પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર મોટી સંખ્યામાં માઈ ભક્તો આજુબાજુના જિલ્લાઓમાંથી અહીંયા આવશે. મંદિરના ટ્રસ્ટ અને યાત્રાધામ બોર્ડ તરફથી એમને માટે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, ભોજનની વ્યવસ્થા, ટોયલેટ બાથરૂમ લઈને સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે. આજે દાખલા તરીકે પાલકી યાત્રા અને શંખ યાત્રા છે, કાલે પાદુકા યાત્રા, પરમ દિવસે ધ્વજા યાત્રા, એના પછી મશાલ યાત્રા અને છેલ્લા દિવસે મંત્રોત્સવ કરીને એક અનુભવ જે છે બધા ભક્તો માટે તૈયાર કરવા માટે પ્રયત્ન કરવામાં આવ્યું છે.
મારા દીકરાએ આ પરિક્રમા કરેલી ત્યારે પણ મને અનન્ય આનંદ થયેલો. એ વખતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે વિચાર બીજ વાવેલું એ વિચાર બીજ આજે વટવૃક્ષ બન્યું છે અને એ વટવૃક્ષના કારણે આજે લોકોને આ પરિક્રમા કરવાનો અનેરો એક આનંદ છે. સાથે સાથે રાજ્ય સરકારે બનાસકાંઠાના જિલ્લા માનનીય કલેક્ટરશ્રી, સાંસદશ્રી અને જે લોકો પણ આની સાથે સંકળાયેલા છે એ લોકોએ પૂરા રસથી કોઈપણ પરિક્રમાર્થીને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એનું ખૂબ જ ધ્યાન રાખ્યું છે. અહીંના વિકાસમાં અંબાજીનો વિકાસ છેલ્લા વર્ષોમાં આપ જોતા હશો તો અનન્ય રીતે થયેલો છે. એ માટે રાજ્ય સરકારનું વિકાસ બોર્ડ એ પણ મહત્ત્વનું જવાબદાર છે. અહીંના સ્થાનિક વ્યક્તિઓ અને અહીંના સ્થાનિક પત્રકારો, અન્ય પત્રકાર મિત્રો પણ આની વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય તે માટે તેઓ પણ ખડે પગે ઉપસ્થિત હોય.